અંકલેશ્વર હાંસોટ રોડ પર આવેલ હનુમાન મંદિર પાસે નગરપાલિકા દ્વારા ગટર લાઇનનું કામકાજ ચાલી રહ્યું હતું. આ દરમિયાન રાત્રિના સમયે જેસીબી મશીન માર્ગ ઉપર ઊભું કરી દેવામાં આવ્યું હતું, જેમાં ત્યાંથી પસાર થઈ રહેલા નિકુંજ પટેલ નામના યુવાનની બાઇક ભટકાતા યુવાનનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ મામલામાં સ્થાનિકો અને પરિવારજનો દ્વારા આજરોજ ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર નગરપાલિકાની બેદરકારીના કારણે યુવાનનું મોત થયું છે. નગરપાલિકા દ્વારા ગટર લાઇનનું કામકાજ કરતી વખતે સાવચેતી અંગેનું બોર્ડ મૂકવામાં આવ્યું ન હતું. આ ઉપરાંત બેરિકેડ કે અન્ય કોઈપણ નિશાન કરવામાં આવ્યું ન હતું, જેને કારણે આ અકસ્માત સર્જાયો છે. ત્યારે પીડિત પરિવારને ન્યાય અપાવવાની માંગ કરવામાં આવી છે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તેની તકેદારી રાખવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. જો માંગ ન સંતોષાય તો નગરપાલિકા કચેરીનો ઘેરાવો કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
બાબત કહેવાય. આટલી ગંભીર એમની ભૂલો છે એ છતાં એક આવા વિડીયો બતાવીને અમને ખોટા રીતે વિડીયો કરવામાં આવે છે. અમારી માંગ છે કે આ પરિવારને વધુમાં વધુ ન્યાય મળે, એમના ઘરમાંથી કોઈ રોજગાર છોકરાને આપવામાં આવે અને વધુમાં વધુ વળતર મળે, એ અમારા ઠાકોર અને અમારા સૌ આગેવાનોની અમારી માંગ છે. અને આવનાર સમયમાં નગરપાલિકા આ જ બેદરકારી રાખવામાં આવશે તો અમે આ દિન પંદર પછી અમને વિરોધ અને ઘેરાવો પણ નગરપાલિકાનું કરીશું. જય હિન્દ, જય ભારત. આભાર.